હાલ એક કોળી સમાજના આગેવાન કે જેનો વીડિયો વાયરલ થયો છે, કે જે એવું કહી રહ્યા છે કે વિછિયામાં જે કોળી ઠાકોર મહાસંમેલન થઈ રહ્યું છે એ એક રાજકીય સ્ટન્ટ છે અને ઉમેશભાઈ મકવાણાએ રાજીનામું દેવું જોઈએ. કોળી સમાજના મત લઈને જીતા છે. તો ભાઈ, એ ફક્ત કોળી સમાજના એ એક વ્યક્તિને કે કુંવરજી બાવળિયાને નથી કહેતા અમે. ગુજરાતના ઓગણચાલીસ ધારાસભ્ય એમપીને અમે કહી છે કે તમે લોકોએ કોઈએ મોઢું આ બાબતે નથી ખોલ્યા. અમે તમામ આગેવાનોને કહી છીએ, તમામ સંગઠનવાળાને કહી છીએ, ફક્ત એને નહીં અને કોઈ રાજકીય સ્ટન્ટ નથી. આવા કેટલી જગ્યાએ કોળી સમાજ ઉપર અત્યાચાર થયો છે અને જેની ઉપર ફરિયાદો દબાવવામાં આવી છે અને એને લઈને આજ એ પીડાને લઈને મહાસંમેલન થઈ રહ્યું છે. કોઈ રાજકીય નેતા બનવા માટે નહીં કે કોઈ પાર્ટીએ નહીં, કોઈ પણ સંગઠ, આ સંગઠ જે સંમેલન થશે એમાં કોઈ નેતાએ ખેસ પહેરીને નથી આવવાનું, કોઈ પણ નેતાએ નહીં. અને તમે તમારો પર્સનલ ઝઘડો, પર્સનલ દુશ્મનીને લઈ એક વીડિયો જાહેર કરો છો, જે અંદરો અંદર ખેદ કરાવો છો, એવું નહીં ચાલે. મહાસંમેલન તો થશે જ અને લાખોની સંખ્યામાં કોળી ઠાકોર ત્યાં ઊભો રહેશે. જો ન્યાય નહીં પડે ને તો ગુજરાતમાં વાવાઝોડું તો આવશે જ. જય વેલનાથ, જય કોળી.